નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે જો જીરા માટે એક નવી દવા લઈને આવી પહોંચ્યા છે. બે દવા છે અને તે દવાનો છંટકાવ કરવાનું રિઝલ્ટ શું મળે તે આપણે આગલા વિડીયોમાં મળશે તમને બેથી ત્રણ દિવસ પછી. આજે આનો છંટકાવ કરવાનો છે ખેડૂત મિત્રો. અને તમે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો આ જીરું છે અને આ જીરું થોડુંક નાનું છે, તમે જોઈ રહ્યા છો. આપણે સાચો ટાઈમ જીરામાં આવે ત્યારે દવાનો છંટકાવ કરવો જોઈએ. કોઈ પણ દવા આવે ત્યારે જીરામાં સાચો ટાઈમ આવે ત્યારે દવાનો છંટકાવ તમારે કરવો જોઈએ. આ તમે જુઓ, આ નાનું જીરું છે અને આ થોડુંક મોટું છે, આ તમે જોઈ રહ્યા છો. આને પાકવામાં મિનિમમ હવે વીસ દિવસ લાગુ પડશે, વીસથી પચીસ દિવસ થશે ત્યાં આ કમ્પ્લેટ પાકી જશે, પછી વાઢવાનો સમય આવી જશે. અને આને મિત્રો હજુ મહિના ઉપર થઈ શકે છે, મહિનો દોઢ મહિનો લાગશે ત્યારે જ આને વાઢ આવે આપણે. તો ખેડૂત મિત્રો તમે જો આ દવા છે અને આ દવા છે આપણે થ્રીપ્સની. આપણે અત્યારે આ જીરાની અંદર તમે છંટકાવ કરી શકો અને આમાં પણ કરી શકો છો, કારણ કે આમાં થ્રીપ્સ હોય તો આમાં આપણે આનો છંટકાવ કરવાનો છે. અને આ જીરામાં જો થ્રીપ્સ નહીં હોય તો આમાં આપણે આનો છંટકાવ કરવો જોઈએ નહીં. તો ખેડૂત મિત્રો તમારે તો પહેલાં તમારે શું કરવાનું કે રોગ જોઈ લેવાના કે જીરાની અંદર રોગ છે કે નહીં, પછી જ દવાનો છંટકાવ કરવો જોઈએ. કોઈ પણ દવા તમે છંટકાવ કરો ત્યારે તેમાં પહેલાં તમારે જીરામાં ચેક કરવાનું કે જીરાની અંદર આપણે શું છે રોગ કે શું રોગ નથી, પછી જ આપણે કોઈ પણ દવાનો ઉપયોગ કરવો જોઈએ ખેડૂત મિત્રો. અને આ દવા છે ખેડૂત મિત્રો, આ છે પોટેશિયમ છે ખેડૂત મિત્રો, અને આ પોટેશિયમ છે જીરો જીરો પચાસ ટકા. અને આ દવાનો આપણે છંટકાવ આ જીરામાં અત્યારથી ના કરાય. આને આપણે જ્યારે વરિયાળી થઈ જાય, તમે જોઈ રહ્યા છો આ જીરામાં કેવી રીતે કે વરિયાળી થઈ ગઈ છે, અને આવી જ રીતે વરિયાળી થઈ જાય ત્યારે જ આ ત્યારે જ દવામાં છંટકાવ કરવો જોઈએ આનો. તો ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો આ જીરું છે અને આ જીરાની અંદર આપણે શું લખેલું છે આમાં આ દવામાં કે તમે જો આ જીરાની અંદર તમે આ જે પોટેશિયમનો છંટકાવ કરીએ તો આ જે જીરાની જે વરિયાળી છે ખેડૂત મિત્રો તે વરિયાળીને મોટી કરી આપશે, એટલે કે આનો દાણો તમારે ટૂંકો હશે તો લંબાઈમાં વધી જશે ખેડૂત મિત્રો. તો તમે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો આ બીજી દવા છે ફ્રીપોનિલ, અને આ રાસાયણિક સંરચનાનું ફીપોનિલ છે. અને આનું ઝેર તમે જોઈ રહ્યા છો ફીપોનિલનું ઝેર છે પાંચ ટકા એસસી. આ તમારે કોઈપણ કંપનીની દવા ચાલે અને આમાં તમારે થ્રીપ્સ હશે તો થ્રીપ્સને અટકાવી નાખશે. અને ખેડૂત મિત્રો આપણે રિઝલ્ટ મળશે એટલે તરત આપણે રિઝલ્ટનો બેથી ત્રણ દિવસ એટલે સોરી મિત્રો ત્રણથી પાંચ દિવસની અંદર આનું રિઝલ્ટ સહિત વિડીયો તમને પહોંચી જાય છે. અને તમે જોઈ રહ્યા છો આ જીરામાં હજી ટાઈમ થયો નથી દવાનો છંટકાવ કરવાનો, એટલે બીજી દવાનો છંટકાવ કરવાનો ટાઈમ થઈ ગયો હોય પણ મિત્રો આ દવાનો છંટકાવ કરવાનો ટાઈમ નથી થયો, એટલે આ દવાને આપણે ઘડીક સાઈડમાં મૂકી દેવી જોઈએ અને આમાં જે રોગ હોય તેનો છંટકાવ કરવો જોઈએ ખેડૂત મિત્રો. સુકારાની દવા આવે કે કોઈ પણ જાતની, આપણે ટોટલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર મૂકેલા છે. અને આનું તમારે રિઝલ્ટનો વિડીયો જોવો હોય તો તમે અમારી ચેનલની અંદર જોડાયા રહેજો ખેડૂત મિત્રો. અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ઠોકતા જજો. આ તમે જીરું જોઈ લો. હવે આપણું છેલ્લે આ આપણું જીરું છે મિત્રો, ભરપૂર ફ્લાવરિંગ આવી ગયું છે મિત્રો. અને આ દવાનો છંટકાવ હું તમને ત્રણથી પાંચ દિવસ અંદર આપણો વિડીયો આવી પહોંચશે ત્યારે હું તમને બતાવીશ કે આ દવાનો છંટકાવ તમારે કરવો જોઈએ કે ના કરવો જોઈએ. આનું રિઝલ્ટ સહિત તમને હું બતાવીશ. થ્રિપ્સની દવા છે, આપણે લાવેલી છે, એક્સપાયરીમેટ કરીને પછી આપણે દવાનો છંટકાવ કરવાનો છે. તો ખેડૂત મિત્રો, તમને જો અમારો વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ના ભૂલતા. તો તમને આ અમારું જીરું કેવું લાગ્યું? જો સારું લાગ્યું હોય ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ઠોકતા જજો. તો ત્યાં સુધી અમારી ચેનલની અંદર જોડાયા રહીજો. જય હિન્દ, જય ભારત. Thank you મિત્રો. હવે આપણે મળીશું નવા વિડીયો સાથે.